સતલાસણા તાલુકાના ખોડામલી ગામમાં મમતા કાર્ડ યોજનામાં કૌભાંડ. સગર્ભા મહિલાઓ માટેની યોજના અંતર્ગત કૌભાંડ. મમતા કાર્ડમાં સગર્ભા મહિલાની તમામ વિગત ભરવાની હોય છે. બેંક વિગત અને આધાર કાર્ડ સુધીની વિગત મમતા કાર્ડ યોજનાના ફોર્મમાં ભરવાની હોય છે. ખોડામલી ગામમાં પ્રસૂતિના પાંચ વર્ષ બાદ પણ લાભાર્થીને નાણાં મળ્યા નથી. પ્રધાનમંત્રી માતૃ યોજના, જનની સુરક્ષા યોજના અને નમોશ્રી યોજના અંતર્ગત સગર્ભા મહિલાને ચૂકવાય છે નાણાં. સરકારી હોસ્પિટલમાં પ્રસૂતિ થઈ હોય તો દીકરી જન્મે તો પંદર હજાર અને દીકરો જન્મે તો બાર હજાર રૂપિયા સહાય આપવાની જોગવાઈ. આશા વર્કર અને ફિમેલ હેલ્થ વર્કરની બેદરકારી કે પછી બીજું કોઈ કારણે તપાસનો વિષય. રિપોર્ટર અલ્પેશ Raval, D T News Live twenty four,
શું નામ તમારું?
Thakor Tulsiben Mihirji.
Mehsana.
કયા ગામની વતની તમે?
ખોળામણી.
શું સમસ્યા છે તમારે?
પૈસા નથી મળ્યા.
તમારે મમતા કાર્ડ કયો આગળ છે?
આયરી.
તમે આ ડોક્યુમેન્ટ કોને આપ્યો હતો તમે?
ભાઉબેનને.
આશા વર્કર બાબુબેનને.
હા.
શું કહેતું એમને તમે?
એમને કીધું કે ફોર્મ ભરાઈ ગયું છે, પણ પૈસા હજી આવ્યા નથી.
તમે બધા ડોક્યુમેન્ટ આપી દીધા છે?
બધા ડોક્યુમેન્ટ આવ્યા છે.
તમારો છોકરો છે કે છોકરી?
છોકરો છે.
તમારે કેટલા મહિના થયા છોકરાને?
એક વારના સાત મહિના થયા.
શું લાભ મળ્યો અત્યાર સુધી તમારા છોકરાને?
ખાલી તુવરની દાળની રી માલ્યું, નાસ્તો.
તમારે જ્યારે ડિલિવરીના મહિના ચાલુ હતા એકથી આઠ મહિના, ત્યાર સુધી તમને શું આપ્યું એમને?
કશું નથી આપ્યું.
કોઈ વસ્તુની તેલ, કોઈ દાળ, કોઈ પોષક, કોઈ આહાર નહીં.
ના ના.
પૈસા છેલ્લા તમારે એક વર્ષને સાત મહિના થયા ને ત્યાર સુધી એક રૂપિયો નહીં આવ્યો.
હા. ના, એક રૂપિયા.
તમે એમને જાણ કરી?
કીધું તું એને કે પૈસા આવી જશે, આવી જશે, બે ત્રણ વખત.
કેટલો ટાઈમ થયો આવું તમારે કીધા?
ત્રણ ચાર મહિના થયા. ઈવન કીધું તું પહેલાં નતા આયા ત્યારે કીધું તું, પછી ના છે હમણાં કીધું તું ત્રણ ચાર મહિના છે કે આવી જશે પૈસા, કે ફોર્મ ભરાઈ ગયું છે, પણ હજી પૈસા નહીં આવ્યા.
એમનું શું કહેવું થાય છે? તમે આગળ કઈ કાર્યવાહી કરી છે આના વિશે કે એમની જ જાણ કરીશ ખાલી?
ના, કશી કરી નહીં.
એમની જ જાણ કરી છે?
હા.
ભાવનાબેનની જાણ કરેલી ને તમે?
ઓહો.
તમારું
ઠાકોર પ્રિયંકાબેન વિજયજી.
તમે ક્યાંના વતની છો? તમારા ગામનું નામ?
ખોડામલી.
શું સમસ્યા છે તમારા?
પૈસા નહીં આવ્યા ને.
તમારે કેટલા મહિનાનું બાળક થયું છે?
છ મહિના.
છોકરી છે તમારે?
છોકરી છ મહિના.
તમારો કોઈ લાભ મળ્યો છે?
કશું જ લાભ નહીં છ મહિના.
તમારે મમતા ક્યાં કયો છે?
ભાવનાબેન.
શું છે રે આશા વર્કરમાં છે?
ઓ.
એમને ક્યારનું આપેલું તમે મમતા કાર્ડ?
છ મહિના પહેલાં.
છ મહિનાથી આપેલું છે.
હમ.
કોઈ લાભ આપ્યો નથી તમને?
કશું જ લાભ નહીં આપ્યો.
કોઈ તેલ કે આ બધું તમારા મહિના ચાલુ હતા ડિલિવરીના વખતનું કોઈ આવ્યું હોય આગળનું?
કશું જ નહીં આપ્યું. કશું જ નહીં આપ્યું.
કોઈ પણ નહીં હતું.
કોઈ.
શું કહેવું? તમે રજૂઆત તો કરી હશે ને એમની જોડે જઈને?
કરી તો કશું આવ્યું જ નહીં.
શું કહેવું થાય છે એમનું? શું કહેવું થાય એમનો જવાબ શું આવે? તમે વાત કરી કે મારા પૈસા નથી આવે, શું કહેવું થાય એમનું?
એ તો એમ કે કાગળિયો કર્યો નહીં, પણ કાગળિયો તો કરેલો, કાગળિયો આપેલો.
તમે આપ્યો તો કાગળિયો કરીને? તો શું કહેવું થાય છે એમનું?
એ તો એમ કંઈ કાગળિયો નહીં કરે.
તમે કાગળિયો આપ્યો તો બી એમ કહેશે કાગળિયો નથી કર્યો, પૈસા એક રૂપિયો આલ્યો નહીં આજ સુધી.
ના પૈસા.
કોઈ
મારું નામ ઠાકોર પ્રકાશજી ઉદાજી છે. હું ખોડામલી ગામનો વતની છું અને મારા સમસ્યા એ છે કે જે આપણો ડિલિવરી થાય એ વખત પૈસા જે આવો, એટલે મારા બેબીનો જન્મ થયો હતો, એટલે જે પૈસા આવે એ પૈસાના હજી સુધી આવ્યા નહીં. અને ડોક્યુમેન્ટમાં મેં આધાર કાર્ડ, રેશન કાર્ડ, બેંકની પાસબુકની ઝેરોક્ષ બી આપેલી છે, પણ હજી સુધી તેઓ કોઈ જવાબ મળ્યો નથી ત્યાંથી.
તમે આ બધા ડોક્યુમેન્ટ કોને આપ્યા છે?
ડોક્યુમેન્ટ આપણો નીતાબેન વિક્રમજી ખોડામલી, એમને જે ડોક્યુમેન્ટ આપેલા છે, પણ એમને આજ સુધી એમ જ કહેવા જાય છે કે આવશે આવશે.
તમારો ઓરિજિનલ મમતા કાર્ડ કયો આગળ છે?
ઓરિજિનલ મમતા કાર્ડ એમના જોડે છે અને હાલ તો મારા જોડે ખાલી આ ઝેરોક્ષ છે.
તમારા વાઈફના આઠ મહિના થયા ત્યાર સુધી શું આવ્યું છે આંગણવાડીમાં?
આંગણવાડીમાંથી ચણા અને તેલ, બીજું તો કંઈ આવ્યું નથી.
કેટલા મહિના સુધી તેલ આવે છે તમારે?
ચાર પાંચ પાંચ મહિના સુધી જેવું આવ્યું અને પછી આવ્યું નહીં.
તમારું શું સમસ્યા છે?
ઠાકોર સંજયજી
કયા ગામના વતની તમે?
ખોડામલી ગામના.
શું સમસ્યા છે તમારે?
અમારે પૈસા નથી આવ્યા.
શું ડોક્યુમેન્ટ તમે આપ્યા હતા? કોને આપ્યો હતો?
ડોક્યુમેન્ટ ભાવુબેન.
તમારે શું થયું ભાવુબેન આશા વર્કરમાં છે?
એ આશા વર્કરમાંથી આવ્યું.
તમારા મમતા ક્યારે ક્યાં છે? તમારા વાઈફની ડિલિવરીને કેટલા મહિના થયા અત્યારે?
અત્યારે એક રૂપિયા, પાંચ વર્ષ.
તમારા છોકરાને કેટલા વર્ષ થયા છે? કેટલા પૈસા આવ્યા તમારા અત્યાર સુધી?
પૈસા નથી આવે, એક રૂપિયાનો.
એક રૂપિયો નહીં. તેલ કોઈ એવું કાંઈ આવ્યું છે?
તેલ બેલ કાંઈ નહીં.